બગદાણામાં ચાલી રહેલી હાલ સમગ્ર બબાલ વિશે તો તમે જાણકાર જ હશો, એટલે આપણે એ બબાલ ઉપર વધારે ચર્ચા નથી કરવી. પણ આજે ગાંધીનગરમાં કોળી સમાજ એકઠો થયો હતો અને તેમણે સીએમને રજૂઆત પણ કરી હતી અને આ રજૂઆતનું પરિણામ એ આવ્યું કે બગદાણાની સમગ્ર ઘટના ઉપર પોલીસ પાસેથી, ત્યાંની સ્થાનિક જે પોલીસ છે તેમની પાસેથી સત્તા છીનવી લઈ, તેમની પાસેથી કેસ છીનવી લઈ અને એક એસઆઈટીની રચના કરવામાં આવી છે. અહીંયા સવાલ હવે એ થાય છે કે આ બગદાણાની જે સમગ્ર ઘટના હતી એ ક્યાંક ને ક્યાંક બે વ્યક્તિઓ વચ્ચેની હતી, પણ આમાં ક્યારે સમાજ વચ્ચે આવી ગયો એ કોઈને ખબર નથી. સમગ્ર કોળી સમાજ હાલ રોષે ભરાયો છે જે પણ ઘટના બની એમાં. પણ આમાં એક વિચાર એવો થાય છે કે શું સમગ્ર ઘટનાઓમાં કે સમગ્ર કોઈ પણ આવા મામલા થાય એમાં સમાજે ઇન્ટરફિયર કરવો કે સમાજે અંદર ઉતરવું વ્યાજબી કહેવાય? કારણ કે આ ઘટના તો નહોતી કોઈ સમાજની, માત્ર બે વ્યક્તિઓ વચ્ચેની, બે વ્યક્તિઓની મંદુક અને બોલાચાલીની ઘટના હતી. બીજી વાત એ થાય છે કે શું સ્થાનિક જે પોલીસ હતી તેમની કામગીરી ક્યાંક ને ક્યાંક ઢીલી પડે છે, ક્યાંક ને ક્યાંક તેમની કામગીરી ઉપર સવાલ ઊભા થાય છે? શું આવા જ કોઈ નાના મોટા કેસ હોય એમાં દર કેસમાં એસઆઈટીની રચના કરવી કેટલી યોગ્ય કહેવાય? જો આવી રીતે જ એસઆઈટીની રચનાઓ કરવામાં આવે તો પછી સ્થાનિક પોલીસની કામગીરી શું કામની? તેમની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થાય છે. શું ત્યાંના સ્થાનિક મોટા વર્ગના જે નેતા હોય તેમને આડી આવે છે કે તેમને દબાવમાં તે લોકો કામ નથી કરી શકતા એટલે હાલ એસઆઈટીની રચના કરવામાં આવી છે? બીજી જો વાત કરવામાં આવે, બગદાણાની જે ઘટના છે એ માત્ર બે વ્યક્તિઓ વચ્ચેની હતી, બે વ્યક્તિઓના મંદુક અને ત્યારબાદ થયેલી મારામારીનો સમગ્ર ઘટના હતી. પરંતુ આમાં સમાજ વચ્ચે આવી ગયો છે. અત્યારે કોળી સમાજે ઉગ્ર દેખાવો કર્યા, એકજૂથ થઈ અને ફરિયાદો કરી, રજૂઆતો કરી, એટલે એસઆઈટીની રચના કરવામાં આવી. પણ ક્યાંક ને ક્યાંક હવે ધીરે ધીરે એવા સૂર પણ દેખાઈ રહ્યા છે કે આહિર સમાજ પણ એકઠો થઈ રહ્યો છે. કેમ કે આ સમગ્ર ઘટનામાં એક તરફ કોળી જ્ઞાતિના લોકો છે અને બીજી તરફ આહિર જ્ઞાતિના લોકો છે, એટલે હાલ કોળી જ્ઞાતિની રજૂઆતો સાંભળી અને એસઆઈટીની રચના કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આહિર સમાજ પણ એકઠો થઈ રહ્યો છે અને તેમણે પણ સામે લડી લેવાની મનસા દર્શાવી છે. એટલે હવે થોડા એવા દિવસો દૂર નથી કે હવે આહિર સમાજ પણ એકઠો થઈ અને તેની સામે લડવાના મૂડમાં હશે. તો આ બધી ઘટનાઓ પરથી એવું લાગશે કે બે વ્યક્તિઓની લડાઈ છે એ ક્યાંક ને ક્યાંક બે સમાજની લડાઈ બનતી હોય એવું હાલ લાગી રહ્યું છે. આવા ઘણા કિસ્સાઓ છે કે જેમાં સમાજ આમને સામને આવી જાય છે અને પછી જે વ્યક્તિના કારણે આ સમગ્ર મુદ્દો ચર્ચા હોય, સમગ્ર બબાલ થઈ હોય એ ખુદ સમાધાન કરેલી છે. આપણે બહુ દૂર જવાની જરૂર જ નથી. હમણાં જ તાજેતરમાં ગોંડલના જે ગણેશ ગોંડલ છે એ અને જુનાગઢના રાજુ સોલંકી વચ્ચે ખૂબ જ મોટી તકરાર થઈ હતી. એ થોડાક મહિના પહેલાની વાત છે. બંને વચ્ચે ઘણી તકરાર થઈ હતી, ફરિયાદ થઈ હતી અને આ મામલે બે સમાજ આમને સામને આવી ગયા હતા. અને હમણાં થોડા દિવસો પહેલા જ રાજુ સોલંકી અને ગણેશ ગોંડલે સમાધાન કરી લીધા.
તો આમાં મુદ્દો એ થાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ માટે સમાજ આખો એકઠો થઈ અને તેના માટે લડવે છે, તો પછી એ વ્યક્તિ સમાધાન કરે ત્યારે સમાજને શું કરવું? હમણાં જ ધોરાજીમાં એક સંમેલન થયું હતું દલિતોનું, એમાં લગભગ બાર જેવા મોટા મોટા નેતાઓ હતા દલિતોના, એકઠા થયા હતા અને તેમણે રાજુ સોલંકીનો બહિષ્કાર કરવાની માંગ કરી છે અને તેમણે નિર્ણય પણ લીધો છે કે આપણે રાજુ સોલંકીએ જે ગણેશ ગોંડલ સામે સમાધાન કર્યું છે એ અમે સ્વીકારવામાં નહીં આવે. કારણ કે જ્યારે રાજુ સોલંકી તકલીફમાં હતા ત્યારે તેમની પડખે સમાજ ઊભો હતો, પરંતુ હવે તેમને સમાજને પૂછ્યા વગર કે કોઈ પણ જાતના જાણ કર્યા વગર ગણેશ ગોંડલ સાથે સમાધાન કરી લીધા છે, એટલે હાલ સમાજ ખૂબ જ રોષમાં ભરાયેલો છે. આ બધા મુદ્દાઓનો સાર એટલો આવે છે કે જ્યારે કોઈ બે વ્યક્તિઓ વચ્ચેનો ઝઘડો હોય તેમાં સમાજને ઘુસેડવો કે સમાજના વચ્ચે લાવવો કેટલો યોગ્ય કહેવાય? જો બે વ્યક્તિનો ઝઘડો હોય તો તેને અચૂકપણે વ્યક્તિઓએ જ નિવેડો લાવવો જોઈએ. આમાં સમાજ વચ્ચે આવે છે, જે મોટું રૂપ ધારણ કરે છે અને ક્યાંક ને ક્યાંક પછી એ જે તે જિલ્લા, જે તે વિસ્તાર અને જે તે રાજ્યને ખૂબ મોટું નુકસાન કરતો હોય છે, એવા અમે ઘણા દાખલા આવેલા છે. આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે, એટલે કે Benefit News સાથે. અમને ફોલો કરો, લાઇક કરો અને આવા વિડીયો ગમે તો આગળ સબસ્ક્રાઈબ પણ કરો.